Pavijetpur તાલુકાના મોટી રાસલી ગામે આદર્શ નિવાસી શાળાની પાછળના ભાગે નિવૃત્ત ફૌજી એવા રાઠવા જનુભાઈ રતનભાઈ તેમજ રાઠવા રણજીતભાઈ કુમસિંગભાઈ દ્વારા સરકારી જમીન સર્વે નંબર 100માં બે પાકા મકાન બનાવી દેવામાં આવ્યા હતા કે જે સ્થાને સરકાર દ્વારા Police Quarters, Community Health Centre તેમજ ટ્રાઇબલ હોસ્ટેલ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું હોય કે તેથી તેઓને નોટિસ પાઠવી 5 દિવસમાં દબાણો દૂર કરવા જણાવવામાં આવ્યું હતું. પરંતુ આ દબાણો દૂર કરવામાં ન આવતા પાવી જેતપુરના મામલતદાર, પ્રાંત અધિકારી પોલીસ કાફલા સાથે પહોંચી ચાર જેટલા બુલડોઝરો લઈ સ્થળ ઉપર પહોંચી 3 ઓક્ટોબરના મોડી સાંજે બંને પાકા મકાનો તોડી પાડી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. નાની રાસલી ગામની બોર્ડરને અડીને આવેલા તારાપુરની સીમમાં આ બંને મકાનો સરકારી જમીનમાં બાંધી દેવામાં આવ્યા હતા. સરકારે આ જમીન ઉપર પોલીસ ક્વાર્ટર્સ, સરકારી દવાખાનું તેમજ ટ્રાઇબલ હોસ્ટેલ બનાવવાનું નક્કી કર્યું હોય કે તેની જમીનની જરૂર હોવાથી આ બંને પાકા મકાનોને તોડી પાડી દબાણ દૂર કરવામાં આવ્યા.